ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લામાં ક્યાં છે દારૂબંધી? ગાંધીના ગુજરાતમાં દારૂ બેફામ વેચાઈ રહ્યો છે. દારૂબંધી શહેરમાં અનેકવાર દારૂની રેલમછેલના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, ત્યારે વધુ એક દારૂની બોટલ સાથે લગ્નના વરઘોડામાં ડાન્સ કરતા યુવકનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આપને બતાવી દઈએ કે હલચલ ટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વીડિયો છે. આણંદ જિલ્લાના વેરાખાડી ગામમાં મન્નાજી વણઝારાના ત્યાં લગ્ન પ્રસંગમાં લગ્ન પ્રસંગે ખુલ્લેઆમ દારૂની રેલમછેલ જોવા મળી. બોટલ લઈને નાચતો યુવાન કેતન હિરાજી હિરાજી વણઝારાનો છે. કહેવાય છે કે વેરા ખાડી ખાતે એક લગ્ન પ્રસંગમાં દારૂની બોટલ ખુલ્લેઆમ લઈ નાચતો યુવક છે કેતન હિરાજી વણઝારાનો. દર્શક મિત્રો, વધુ એક વખત આપને જણાવી દઈએ કે આ વીડિયો વાયરલ વિડીયોના દ્રશ્યો છે. હલચલ ટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।